નમસ્કાર દોસ્તો, આપની સ્ક્રીન ઉપર આજની સ્થિતિ તમને જોવા મળશે કે આપણે જે વોચ કરવાનું કીધું હતું, ટીએનએ એટલે છસો સત્યાસીથી સાતસો આઠ, ચેન્નઈ પેટ્રો પાંચસો એકાણુંથી છસો નવ, બાટા ઇન્ડિયા તેરસો એકવીસથી તેરસો નવ્વાણું, આરટી ઇન્ડિયા ચારસો સાડત્રીસથી ચારસો બાવન, પીએન સીઆઈએન એફ એફઆરએ બસો પંચ્યાસીથી, એની એક્સો ઇન્ડિયા અગિયારસો ને ત્રીસથી અગિયારસો પિસ્તાલીસ, બીડીએલ ભૂકા કાઢ્યા નવસો ચોરાણુંથી એક હજાર ઓગણચાલીસ, એલઆઈસી નવસો પાંચથી નવસો તેર. આ આજની સ્થિતિ હતી. હવે તૈયાર થઈ જાઓ, સત્યાવીસ અગિયારની સ્થિતિ આવતીકાલ. આની ઉપર વોચ રાખવા જેવું ખરું. તમારી સ્ક્રીન ઉપર જે દેખાઈ રહ્યા છે, રાજેશ એક્સપો બસો ઓગણત્રીસનો ભાવ, સ્ટાર હેલ્થ ચારસો અઠ્ઠાવન, બરાબર, ડિલિવરી ત્રણસો છત્રીસ, મોસ્ટ આઈએમપી ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ, પીપીએલ ફાર્મા બસો અડતાલીસ અને અદાણી ગ્રીન ખાસમ ખાસ આઠસો ને અઠ્ઠાણું, મોસ્ટ મોસ્ટ આઈએમપી વસ્તુ. હવે હું કોઈ સેબી રજિસ્ટર વ્યક્તિ નથી, અનુભવને આધારે જાણ કરાવું છું. આ બધી વસ્તુ ઉપર વોચ રાખો અને આવતીકાલે એમાં કેટલું પ્લસ માઇનસ થાય છે સ્ક્રીનશોટના માધ્યમથી અથવા મેસેજના માધ્યમથી કે કોમેન્ટના માધ્યમથી તમે મને જણાવી શકો છો. બરાબર? મફતની મજા લેવી હોય તો શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરો. વિડીયોની શરૂઆતમાં મેં તમને જણાવ્યું કે એક દિવસમાં કયા શેરનો ભાવ કેટલેથી કેટલે પહોંચ્યો. તો આવતીકાલના ધ્યાનમાં રાખવાના, વોચ રાખવાના મેં તમને જણાવ્યા છે. તમારી ઈચ્છા પડે તો બાઇંગ કરો, બાઇંગ કરવા માટેની બિલકુલ સલાહ નથી. બરાબર? વોચ કરો, કેટલો ભાવ પ્લસ માઇનસ થાય છે કોમેન્ટના માધ્યમથી જણાવજો. નમસ્કાર.